तुम्हारे जैसा हम कोई दूसरा नहीं देखे।
ગાડીના સ્ટન્ટ જોઈને કોઈ પ્રોફેશનલ સ્ટંટબાજ સ્ટન્ટ કરી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, પણ ખરેખર આ સ્ટન્ટ એક લબર મૂછિયો કરી રહ્યો છે ને તેની આટલી બધી હિંમત એટલા માટે આવી ગઈ છે કે ભાઈ, તેની ગાડીમાં ભાજપનો ખેસ લટકાવેલો છે. એક એવો પરવાનો કે જે પરવાનો લગાવેલો હોય તો પછી પોલીસ વિભાગની ક્યાં હિંમત થવાની કે કશું જ બગાડી શકે. આ દ્રશ્યો રાજકોટના છે, જેમાં આ લબર મૂછિયો, જે ચહેરો સ્પષ્ટ રીતે જેનો દેખાઈ રહ્યો છે, તે આવા બેફામ સ્ટન્ટ કરે છે, પોતાનો જીવ તો જોખમમાં મૂકે છે, અન્યોના જીવ જોખમમાં મૂકે છે. અને તેના આ સ્ટન્ટમાં એક ગાડી એવી છે કે જેમાં લખેલું છે એમએલએ ગુજરાત. એટલે ભાજપનો ખેસ છે ને એમએલએ ગુજરાત લખેલું હોય તો પછી કોણ રોકવાવાળું છે? અલગ અલગ ગાડીમાં આ લબ્બર મૂછિયાના સ્ટન્ટ જોઈ અને સામાન્ય લોકો પાસે ટ્રાફિકના કડક નિયમોનું પાલન કરાવતી પોલીસે ચોક્કસપણે નીચા જોણું થયું છે, તેમાં કોઈ શંકા નથી.